સુજલ બ્રાન્ડ એ સુજલ એ બ્રાન્ડ, એના કપડા બ્રાન્ડ.
ના હોય હવે. પૈસા ઘણા હે.
પૈસા ઘણા હે. હા,
તો આપો.
સુજલ ડોન કાઢે ફોન, આપે લોન.
ના ભાઈ, લોન નથી આપતા હો ભાઈ.
આગળ કાંઈ લોન નથી આપતા. તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો? મજામાં? આપણા વ્લોગ જોતા આવી ભાઈ મજામાં જ હોય છે. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજ છે Sunday અને કે ફંડે. ઉર્વેશભાઈ હવાર હવારમાં આવી ગયા છે દૂધ લઈને. હવાર હવારમાં ચા મૂકી દીધો હે. હવાર નથી થઈ એટલે બપોર વાગી ગયા એક. ઉર્વશ આવે મોડો. કા ઉર્વેશ, મજામાં? તૈયાર થઈને આવી ગયો, હજી તમે ના આવી નથી કાકા. હવે ચા બા નાસ્તો બાસ્તો કરી લઈ. ચા કમ્પ્લીટ થઈ ગયો હે ને ભેગા ગાંઠિયા. હું ઉર્વેશ કરી લઈ નાસ્તો, પછી તમને મળી પાછા. ભેગા ભેગો વિડીયો ચાલુ છે. તો મિત્રો નાસ્તો કરીને ગરમ પાણી મૂકી દીધું હોય નાવા માટે. ને આ બધું રાતે બાર વાગે સાફ કર્યું હો. પ્લેટફોર્મ હાવું ગંધારું થઈ ગયું હતું, બગડી ગયું હતું હાવું. કીધું હતું સાફ સાફ નથી કર્યું, ગેસ બેસ ને બધું બગડી ગયું હતું. તો રાતે બાર વાગે ગઈ મેં સુટલાય નીટલાય તને થઈ કીધું કાકા અહીંયા જોવાની મજા નથી આવતી. ના બાયણું ફરી કરી નાખ્યું હતું રાતે બાર વાગે પાણી બાણી નાખીને હારી પટ. રાતે આમ પ્લેટફોર્મ આમ અલગ જ લાગતું હતું, હવે કંઈક અલગ લાગશે જુઓ. એક આ ગેસ બહુ બગડી ગયો હતો એટલે એ સાફ કરવાનો જ હતો. ભેગા કીધું આ બધું કરી નાખી નીચે બીચે. બે પાણી બાટલા હજી એમને પડ્યા, એના ત્રીજો મૂકવા જવાનો વેત નથી આવતો. નાઈન થઈ ગયા કમ્પ્લેટ. ઉર્વશ રમે છે દડેથી ભાઈ. રવિવારની રજા, રવિવારની રજા ને ઉર્વશ રમે છે દડે. સાહિલ વચ્ચે બેહી ગયો માયદો. હાલો ઉર્વેશ આઉટ પૂર્વ. હાલો ઉર્વેશ આઉટ, હવે તું કેચ કરતો નહીં. હાલો તું આઉટ સાહિલ જીતી. સુજલે તૈયાર થઈને આવી ગયો અમારો રંગીલો સુજલ. બ્રાન્ડ હો, ખાલી જોવો આમ નાઇટ સ્ટડાની બ્રાન્ડ એડિડાસ ને નીચે નાઇક. અમારો સુજલ બ્રાન્ડ હે.
હવે નથી આયા આયા ગેંડીએ ના હોય હવે.
એક નંબર ક્વોલિટી માલ, એક નંબર ક્વોલિટી માલ.
ખોટી ના આવે.
ઓલી બાજુ તમને નહીં દેખાડું, બાકી સુજલ બ્રાન્ડ હે.
ગેંડીએ ના હોય હવે.
સુજલ એ બ્રાન્ડ, એના કપડા બ્રાન્ડ એડિડાસ. એ શું કેવું બ્રાન્ડ હે ને?
Brand brand.
હે ઉર્વેશ, ઉર્વેશ એ પોતે બ્રાન્ડ, સુપર બ્રાન્ડ. હા હા, કંપનીના જેની માને પહેરવાના બૂટ બૂટ. સુજલ ગેમમાં જોડાઈ ગયો હે. એય અહીંયા નો હોય, આને ખબર જ નથી પડતી. અનબોક્સિંગ થાય છે સંતૂરના હાબુનું. ભાઈ ભાઈ સાહિલ અનબોક્સિંગ કરે હો.
બ્રાન્ડ તો સાચી, પણ નીચે નાઇક ને ઉપર એડિડાસ, ઈ બ્રાન્ડ અલગ હે ભાઈ, અલગ અલગ. તો એ જો આમ દાંત કાઢે. હા હાય કહી દે રંગીલા સુજલ. આજ મોજના જ વીડી આવશે, રવિવારે એટલે રજા હે, એટલે મસ્તી જ કરવાની રૂમમાં.
કાલ એક એનું કર ના.
શું કાલે એક્ઝામ એમ તો હોય તો હોય. શુક્લાને ભૂખ લાગી, નાસ્તો લેવા જાય છે. કાઠિયા આવ્યા હતા, કચોરી નથી, સુજલે ખાવી હે કચોરી.
હવે ઈ નથી ઉતારવું હવે.
હવે હું ખાઈ સુજલ? આટલી વસ્તુ લઈ લીધી આપણે ગોપાલ ડેરી હતી. હે હે દુબઈ વાલી ક્યા કરતી? ફોટા પાડતી, જાવા કા પ્રોગ્રામ કરતી.
હા, એટલે હાલ કરી એટલે.
કલ એક્ઝામ હોતી સુજલ, તું ક્યાં કરતી? હે ક્યાં કરતી? તો મિત્રો આઈન થઈ ગઈ અને આપણે જમવા બનાવ્યું હે રત્નામી સેવનું શાક, ટમેટા ચડાવવા દઈએ હજી સુજલભાઈ. સુજલ ડોન કાઢે ફોન, આપે લોન.
ના ભાઈ, લોન નથી આપતા હો ભાઈ.
આગળ ગાય લોન નથી આપતા.
લોન પછી આપશે.
સુજલભાઈથી લોન જોતી તો કોન્ટેક્ટ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું, ફોન કરજો, લોન આપશે. કેટલા લગીની લિમિટ હે ભાઈ?
નથી આપતા ના તો વળી.
નથી કે બેંક જ નથી મારે, ઈ કે ખાતામાં જ ઘણા પડ્યા હોય સુજલ લોનના.
ચાય થોડાક બેઠા હોય.
નાખો હવે રત્નામી સેવ નાખો બાપલી આવ. હે ભૂખ નહીં, નાખો ને હવે રત્નામી સેવ.
ભૂખ ભૂખ લઈ ગઈ લાગે.
ચાલી વાળું પેકેટ હે, આખે આખું નાખી દેવાનું. ઉર્વેશ અને દેવ બે જમવામાં હે આજે. કેમ દેવભાઈ હમણાં બે દી થયા ઘરે રખડવા નથી જતા રાતે?
બંધ.
બંધ રખડવાનું, પૈસા પતી ગયા. બે દી હતા ઉર્વેશ પાસે, ઉર્વેશ તો ઘરેથી આવ્યો એટલે પૈસા તો માલો માલ હે ભાઈ,
પૈસા હે જો, પૈસા ઘણા હે.
પૈસા પતી ગયા એટલે બંધ કરી દીધું જવાનું.
પૈસા ઘણા હે. હા
તો આપો અમને એ તો.
ના નથી દીકરા. હાલે પૈસા.
તો મિત્રો આપણે બધા બેહીએ જમવા. રત્નામી સેવનું શાક, ડુંગળી ને રોટલી ને ભેગી છાશ. તો જમીન પછી તમને મળીએ હવે પાછા. તો ઉર્વેશભાઈ મૂકવા આવી ગયો એના રૂમે.
હા, એ આ ઓલો છે.
ઉર્વેશભાઈનો રૂમ જુઓ તમે, આ હોલ, આ રસોડું અમારા કરતા તો સારો હે દહ હાજી.
કપ તો આપણી પાસે પછી સારી.
દેખ શકતે હો યે બાલ્કની, અહીંયાથી વ્યૂ આવે હવારનો. ચાંદા મામા કાયદેસર છે, આપણા કરતા તો સારો જ કહેવાય રૂમ. પીઓપી બીઓપી છે ને એટલે. હવે બનાવવાની છે ચા, કેમ કે અમારા સુજલભાઈને ચા બહુ જોઈ, તો ચા બનાવવાની છે. ને સ્પેશિયલ જો ભૂકી, દૂધ ને ખાંડ તને હતા લઈ આવ્યા, કેમ કે આ ભાઈ ચાના શોખીન પીવાના. ચા તમારે કેટલી વાર જોઈ દીમાં એ કહી દો પેલા.
એક જ વાર પીધી અત્યારે, એક જ વાર પીવું હવે.
હે એક જ વાર? પેલા ત્રણ વાર પીતો, હવે એક વાર ઓછું કરી નાખ્યું છે.
તારે નથી બ્લોક.
માર નથી પીવાની હો ભાઈ. સિંગ બિંગ ખાય આપણે.
તો મિત્રો, આજનો વિડીયો થોડો શોર્ટમાં હશે, કેમ કે જાજુ કાંઈ ઉતાર્યું છે બે નહીં. તો વિડીયોમાં મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.